રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો મિત્રો, બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને નવો vlog આપણે છે સાંજે લગભગ છ વાગે ચાલુ કરી. અહીં હું રાજ્યો બે જો આગળ ફ્રી થયા ત્યાં આવ્યા આ બાજુ બકાલા બાજુ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને.
પવન આજ તો બહુ રજી, હા ઉથમો પવન હે, આથમણોથી આવે હો.
છતી છતી હાવ આમ
રોહિત આખી કંઈક ચેન્જ થાય ને એવું લાગે,
કાં ઉનાળો આવશે ને કાં ડાયરેક્ટ સાટા પડવા તો.
સાટા છૂટી જેવું થાય.
હા
ચાલો જો આપણે એક તો કમલેશભાઈની કોમેન્ટ હતી કે તમારું બકાલું દેખાડજો વાવ્યું પછી કે હું ઈગું કે હું થયું કઈ કે જોવા જ નથી મળ્યું.
હા કમલેશભાઈ, એ તો હા ઠીક જ છે.
ઠીક ઠીક જામી ગયું બકાલું અમારું.
હા, બાંધણું મારું કરેલું હોય એમાં પછી શું ઘટે, જોવું તો ખરી.
હા, મરચી પીળી પડી ગઈ, હવે ઉગે શું થાય એવી હાલત થઈ ગઈ છે.
એટલે મેં તો પેલા જ કીધું હતું કે મરચીને હે ને ખાલી સરેડા જોઈએ. ટાણે
પણ પાણી ના પાવ તો સરેરાયની જરૂર નથી, અને પાણી નહીં પાવાનું.
તું વાજ દેવાના. આ આ જમીન જે પડતર છે ને
પણ હું તને એ જ કહું ને કે પાણી પાવાનું જ નહીં.
પાણી પાવું પડે.
પાણી પાવું પડે તો ટુવા દઈ દો, આમાં ક્યાં કોઈ કીધું કે નાખું જ વારવું પડે, અહીંયા ટુવા જ દેવાઈ જાય ને એમ. પણ ભાભા રે નહીં, ભાભા પાણી પાઈ દે કે ગમે એમ થાય. તેથી મેં તને ના કીધું કે ઓલા ક્યારે જ પાજે, મરચી ના પાજે, તેથી ત્યાં રાખી દીધું હતું ને, બીજે દી ભાભા પાઈ લીધું.
હા હા, રાખી દીધું. એ જ વાંધો.
હા, એટલે મરચીને છે ને અટાણે પાણી વધારે થઈ જાય.
હમ
અને આપણે હમણાં હતા વાઢમાં, વાઢ આપણે ચાલુ કર્યા હતા ઓલા શનિવારે, આજ તો રવિવાર છે એટલે આજ નવમો દી છે, પણ આપણે શનિવાર પૂરા થઈ ગયા.
હા, આઠ દી ટૂંક બપોરે ફાઇનલ કરી નાખ્યું.
શનિવારે બપોરે ફાઇનલ થઈ ગયા. એક ધારા આઠ દિવસ સુધી વાઢ ચાલુ હતા જીરામાં.
હા, એમાં મારો જન્મ દિવસ જન્મ દિવસે કેમ ગયો એ કઈ ખબર ના પડી, એનિવર્સરી કેમ કઈ ખબર ના પડી.
હા, ને કઈ આ બધું માહિતી માહિતી ગયું છે. હા,
હા, એક બે દિન ગાડે અમુક ને તો યાદ હતું, હું તો આ ભૂલી ગયો તો કે. હા
હીરાભાઈ નામ હે, હીરાભાઈ રાજુભાઈને આગલા દિવસે કીધું હતું.
હા
અને પછી એક ઉષાબેન યુએસ એવું કંઈક છે આઈડીમાં, લંડન હે બેન પોતે, તો એ બેને તને વિશ કર્યું હતું તે દી, એ પંદર તારીખે, રાઈટ.
હા હા હા,
હા, અને બાકી વિડીયો જોયા પછી લગભગ બધા કોમેન્ટમાં રાજુભાઈને હેપી બર્થડે વિશ કર્યું હે, બધાનો ખૂબ ખૂબ આભાર.
તો thank you બધાને. હું તો વધારે ભીડમાં હતો,
હા, રાજ્યો ભીડમાં હતો ને એમાં વળી એક દી મને તાવ વધારે હતો, હું તો ટકે ઘેરે હતો.
તો હું વળી એથી વધારે ભીડમાં પડી ગયો.
હા, એટલે બધો કારભાર આવ્યો રાજુભાઈ ઉપર.
હા,
પાછા હું મજૂર ટોટલ કેટલા આવ્યા હતા?
દસ બાર થઈ ગયા હે.
હા, આઠ દી વાઢ કર્યા ને એમાં બાર મજૂર આવ્યા હતા ટૂંકમાં, બાર જ થયા એમ ટૂંકમાં, બાર રોજ ભરવા પડ્યા અલગથી, બાકી બધું ઘર મેળે જ કરી લીધું છે.
હા, બાર દસ બાર. બાકી અમે
અટાણે હું ને વિરેન બે ગયા હતા. વિરેનને મધમાખી કરડી હતી, એની દવા લેવાની હતી, એને વાળ કાપવાના હતા, મારે દાઢી કરવાની હતી. કાલે પાછું કદાચ લગ્નમાં જવાનું થાય, મારી માસી બેનની દીકરીના લગ્ન છે અહીં વિંજલ પર, તો ત્યાં જવાનું છે. અને આગળ રાજુને કહું કે કમલેશભાઈની સ્પેશિયલ કોમેન્ટ હતી બકાલું જોવા માટે, તો આપણે બનાવી દઈએ વિડીયો. તો હાલો ટૂંકમાં તમને એ કહી દઉં, પાછું હમણાં લગ્ન છે ને કદાચ જીરું કાઢવાનું પ્લાન કર્યું તો વરી પાછા આપણા વિડીયો એક બે દી કદાચ ના આવે.
હા, ના આવી શકે મોટા પછી હવે.
હા, ભીડમાં હોય તો. અને એક મારી તબિયત બરાબર નથી એટલે અડપ નથી થતી વિડીયો એડિટ કરવાનો ને એમ ટૂંકમાં.
હા,
એટલે આજે આપણે ટ્રાય કરીએ, જો આજ સાંજે રવિવાર છે, આજને આજ આવી જાય તો ને જો અહીંયા આપણું બકાલું કેવું હોય. હાલો ભાઈ, તો જો આપણી કંઈક મરચી છે, મરચી થોડીક અટાણે પીળા પીળા પાન ને નોર્મલ ઝીણી મોટી દેખાય છે તમને, પણ જો
વિરેન ઓલાને લેતો જતા ભાઈ,
આ ટાઈપની છે ને. ઓલા જો અમારા અખોસરમાં બધા ફાફા મારે. ચલા
આમ બારો નીકળ.
આ રીંગણી શું કી રજે, રીંગણી શું કી આપણી?
રીંગણીમાં તો હવે દવાની એક જરૂર છે. આપણે જીરાની વૈધી હોય ને તો બાયો ત્રણસો ત્રણ હે ને ઠબકારી જાય, કદાચ જીવ આવવું હોય તો આવી જાય.
હમ હા, જરૂર તો છે. હમ મરચીમાં વધારે જરૂર પડશે, રીંગણીમાં એ બાયો ત્રણસો ત્રણ નહીં ફાયદો કરે.
આ કીધું ટમેટું વાવી જ દીધું થાહે.
ટમેટી નક્કી નથી અટાણે, હવે તડકા પડે ને.
હું ટમેટીમાં
પણ આ ટમેટી જાડી છે કે ઓલી ઝીણી છે?
હે ઝીણા જેવું જો ને એ રહ્યું ડુંગું.
એ લીંબુ તો હે.
હું મને હમણાં આવી જાય ટમેટા સાઈડ હશે તો
હમ લાગે મને ઝીણી લાગે ઓલી ગોગડી ટમેટી હોય ને.
હોય કદાચ.
ટમેટીના એકાદ બે છોટા ફેલ થાય, મરચીના બે ફેલ થયા અને રીંગણી લગભગ ઉગી ગઈ છે. અને આ આપણે ગુવારની હૈરી મસ્ત થઈ ગઈ છે.
ગુવાર
ને દઈને પછી દેખાય, કેમ કે હવે આમાં થોડું ખડ ને ઓલા માંડવીના અરોડા ઉગી ગયા છે.
ના ઉગવામાં ભીંડા એવો જોરદાર છે. જોજે
ના ભીંડ બકાલું બધું મસ્ત ઉગ્યું છે. જો આ ગુવારે બધું આવું ઉગી ગયું આપણે.
તુરિયા ગલકા ધૂળ ચડી ગયા, રોટાવેટર રાખ્યું ને.
હમ આ હે ભીંડા.
આજે વેલાવને તો પાણીની જરૂર પડે.
હમ
બધા હવે બધું ધૂળથી ઢાંકી દીધું બધું.
હા, આમાં બધેમાં જો આ ભીંડા હે, ત્રણ હૈરું ભીંડાની હે.
ત્રણ નહીં ચાર છે આમાં
હા, એક એમાં હે, એક ક્યારો આખો ને એક હાર છે ભીંડાની. જો આમાં હે.
ચોરા સિંગ.
હા, ભીંડા બધા મસ્ત ઉગી ગયા છે. જો આવી મસ્તીની લાઈન થઈ ગઈ ને. આ હે ચોરા, આમાં રજુ થ્રીપ છે જો હબાવની ચોરામાં.
સીતા અટાણે હોય જ મોટા.
હા, પણ આમાં ત્રણસો ત્રણ કામ કરે અને મરચી.
મારે જોવા કાલ હવે મેળ આવે તો હવે જાય જોઈ આવીએ. હે ને તો એક દી
હાલો તો આ હે, અને આમાં શું છે? કાકડી.
કાકડી કાકડી બે આવ્યું છે ના, એ બધું રેડી ઉગી.
કાકડીની બે લાઈનો છે ભાઈ, એ મસ્ત ઉગી ગઈ. હા, ઉગાવો બહુ જોરદાર છે બધાનો.
મેં તો અમુક જગ્યાએ બે બે બી મૂક્યા, કદાચ ના ઉગે તો.
એ બે બે જ ઉગી ગયા, બધા બધા ઉગી ગયા છે.
હા હા.
અને આ હે આપણી મેથી, અને અહીંયા અડધામાં હે ધાણા ભાજી, તો એ મસ્ત ઉગી ગયું છે.
ને ધાણા ભાજી હજી કાના સાહેબે કંઈક વાવ્યું,
કાના સાહેબને સંતોષ નતો એટલે છે એટલે.
મુરા વાવ્યા, મુરા
હા, અમારે કાનીએ જો અહીંયા મુરા વાવ્યા હે.
મુરા ગાજર જોતા, ગાજર તો જો ઉગ્યા.
હા, ને આ કાના પારિયું કરીને વાવ્યું છે જો બધું.
એટલે ગાજર થતા હે, ગાજર થતા, ગાજર થતા.
આમાં ગાજર છે, તડકાનું હવે નક્કી નહીં.
હમ
અને ચોરાઈ કાને વાવ્યા પાછા,
ચોરા વાવ્યા હે,
અને ઉમાં કંઈક વેલા હે જો છેડાની લાઈનોમાં બેમાં. એટલે બકાલું બધું મસ્ત ઉગી ગયું છે આપણું કમ્પ્લીટ.
એ ચોરાઈ જાય.
હવે આ નેદા હે ને તઈ કંઈક દેખા હે, ત્યાં સુધી દેખાય નહીં.
હા હા, તાંજરીઓ દેખાય વધારે તો.
તાંજરિયું જ છે, એ તો આપણે ફ્રીમાં થાય જ
હા, બફલા બફલા કરવા થાય ને મોટું.
એવું છે ભાઈ. હા હા, હાલો હવે અમારે રાજુભાઈને જવું હે ગામમાં, એને બાલદાઠી બનાવવા.
હવે દૂધે ભરવાનું છે.
હા, દૂધ હમણાં ચોથી ભેંસ વ્યાણી ને પછી આપણે ચાલુ કર્યું હાંજે કંઈક પાંચ સાત લીટરનું હવાય રે કા.
હા, બે જણા હવે તો થઈ ગયું, કેટલો ટાઈમ હાલે હવે
હમ હાથી તો દયા હાલ ને હવે આપણે વીડિયો લાંબો આજ નથી, પાછો એડિટ નહીં થઈ કે.
એવું છે.
હમ હાથી હાલ તું જાતો.
હાલો હાલો, હું નંદુ વાટ જોતો, નકર એને ખોટું લાગી જાય નંદુ હે.
નંદુભાઈ હાથી આપણું આ પાલક જો એમાં બી થઈ ગયું હે.
હા.
પાલકના પાન બહુ મસ્તી ના હે. હજી આની ભાજી કે ભજીયા કે કરવું હોય ને તો મસ્ત થાય, પણ અટાણે કોઈની કેપેસિટી હે નહીં ખવાય એવી. જીયાનને અમારે ત્રણ ધક્કા અલગ અલગ ખાધા અને પછી એક જગ્યાએથી દવા લાગુ પડી મુંદ્રા હોસ્પિટલમાંથી, એ ન્યા એને કાયમ બાટલા ચડાવવા જવું પડે હે. તો બે ધક્કા બાટલા ચડાવવાના ખાઈ લીધા, હું હાથમાં રાખેલી હે. અને એને નાશ લેવાનું કીધું એટલે નાશનું મશીન તો આપણે છે જ, પરવા ત્રીજા વર્ષનું લઈ લીધું હતું.
હા
મજા આવે
હા,
તને મજા આવે.
ટાઈટ પડે પંખો એ.
એમાં ધોવાયા
પંખો હે.
ત્યાં તો માથે.
મોઢું બંધ કરી જા.
હજી કાલે જીયાનને હોસ્પિટલ જવાનું છે બાટલો ચડાવવા, કાલ છેલ્લો હે ડોઝ. અને કાલે લગ્નમાં છે, હવે જોઈ કુન કુન ક્યાં જવાય ને એવું છે બધું. આજ બાપુ ગયા છે ટીટોડી લગ્નમાં. ઓહો જો પાડી તોડાવી લાગે. હાલો આપણે જઈએ હમણાં.
પાછળ આમ પકડી લે.
ધ્યાન રાખજે.
ગંદો રે
ભગવાન
એક લાખની બે થાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાડી આજ છૂટી પડી ગઈ હતી કે હવે ચાર પાંચ જણા થયા બાંધવામાં. આ એની માં બહુ તોફાની છે, આમ બહુ બીજાને મારવાય નથી જતી, આમ તોફાની છે બધેથી. થોડીક જોવા જાય એટલે શું બીક લાગે ને તો હું કોઈને મારે નથી.
હમ થોડીક વાયડી છે ને.
હા, એટલે હવે વાયડાની રાપ પડી ગઈ.
હમ.
પેલા તો વાયડી બહુ હતી, પેલા તો કોઈને આમ પાવાની બાયુને જીગર જ ના હાલતી.
હા હા બહુ વાયડી હતી એટલે જ નહીં થતા બધાને.
હા, એમ બેમાં દૂધે હે.
હા દૂધ ઘણું છે ને પાછી દોય એમ તો નામી હોજી થઈ ગઈ છે.
હા, જોઈએ એમ એમ કઈ વાંધો નથી, વાહને પૈકી બાંધતા એમ આડું રહેવું પડે અટાણે.
હમ. આડું રહેવું પડે એક જણાને.
બીક લાગે ટૂંકમાં કે વળી લગાડી દે તો.
હા
નકર હું આમ એવું નથી કે બીજી ભેહું આમ બાંધવા જાય ઈમે નથી.
હા એમે નથી કઈ.
આ પાડીની માં માયલી થવાની છે.
હમ
ને પાડી ચાર દી ની થઈ ને તઈ આમ ઉપાડીને આમ હલવી હતી, હલાવતા ટૂંકમાં.
હમ.
નકર આમાં કઈ હતું જ નહીં, જીવડાઈ જ નહોતી ત્યારે હે નહીં, વજન એમ જ થતું હતું.
હતું નહીં. હા મરલ જેવી થઈ ગઈ હતી. હા હા
તો મેં ઓલું પરવીનને કહ્યું કે આની કઈ દવા, કે આની કઈ દવા નમરાવી, કે આને ગરમ દૂધ કે તમે જી પાવ ને ગરમ કરીને પાવ.
ગરમ કરે ને. હા હા કેમ કે ચાર દિન હતું તો અહીં કઈ દવા જ ના થાય એવડામાં.
હા હા, પણ મેં આને દસ બાર દી ની થઈ ને પંદર દી ની તાતા સુધી આને ગરમ
હા હા પાયું હે.
ગરમ જ કરીને સાહ જે દી ની ચાલુ કરી, પછી હવારે તે દી ની ગરમ સાહ કરાવીને આને કોઈ દી પાઈ નથી.
હા
એટલે હવે લગભગ વાંધો ના હોય, ના આવે, હવે વાંધો ના હોય ના.
ના હવે કઈ ના થાય. હમ. હાલો તો એ મસ્ત જો બંધ થઈ ગઈ છે ડેડકી હમણાં હાવ ફાયદ કે શેરડી હાથમાં મુકાવી જાય તો પાછી બાંધવાય ના દે. અને અહીંયા અમારા બે ટેણિયા હજી રખડે છે, જલાભાઈ ઘેર વયા ગયા લાગે. ને આ હે અમારી દુબી. દુબી મેળમાં આવી ગઈ તને?
હા
હાથ આમ કરજો કીમાં હે હુઈ. જો આ રહી અમારી દુબીભાઈ ને હુઈએ હે મારેલી હજી. હજી કાલ જવાનું હે ને,
હા, બાટલા જવાના એ.
બાટલા ચડાવવાના છે. આ કાલનું કઈ કડપમાં આવ્યું છે, બાકી હા ટેન્શનમાં આવી ગયું હતું આખું ઘર.
એને પપ્પા ને મમ્મી તો લગભગ ત્રણ રાયતું થયા સુતાય નતા. કાલ કંઈક હકની નીંદર થઈ હોય ભલે નહીં.
હા.
આજે ગયા તા બાટલા ચડાવવા, ત્રણ ચાર કલાક હાલે એક બાટલો ચડાવતા, એટલી વાર લાગે છે ને હજી કાલે ધક્કો છે. હાલો ભાઈ, તો આપણે આવી ગયા છે ઘરે ને આજ તા પવન હાવ વિરુદ્ધ દિશામાંથી ફૂલે ફૂલ હજી છે. થોડુંક ઋતુમાં ચેન્જ આવી, એકવી બાવીસ ત્રેવીસમાં કદાચ વાદળા થાય, ઝાકળ આવે, ક્યાંય સાટ છૂટે થાવી થાય ગુજરાતમાં અમુક અમુક એરિયામાં એવા વાવડ છે. અને મારી તબિયત મીડિયમ મીડિયમ છે હજી, આજ દવા લઈ આવ્યા, હવે કેદી હાવ હરાડે થાય કંઈ નક્કી નહીં. અને કાલે પાછું જવાનું છે લગ્નમાં, એ ફરજિયાત છે. હવે જોઈ શું થાય આગળ. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. વિડીયો આવે ના આવે બેગ દી તો માફ કરજો, કેમ કે તબિયત નથી બરાબર, એટલે આમ ધીરે ધીરે બહુ કંઈ વાંધોય નથી. બધે આપણા ભાવ પૂછ્યા હતા, એવું બધું કંઈ નથી, પણ તાવ રહે છે, હાડકસર અને શરદી છે થોડી થોડી, બહુ નથી પણ તાવ હાડકસર રહીએ એટલે આમ અણશક્તિને એવું જ રહીએ એમ, બહુ અડપ નથી થતી.